જ મોરબી જિલ્લાની અંદર આજે સવારે માળિયા શહેરની અંદર અને માળિયાના વિસ્તારના વિકાસના ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે અનેક વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. સાથે સાથે આજે મોરબી મધ્યે પણ મોરબી શહેરના પણ ચૌદ કરોડ રૂપિયા ખર્ચા કરતાં વધારે ખર્ચે આજે જે નાના મોટા અનેક શહેરના જે રોડ અને રસ્તાઓ છે જેનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે મોરબી શહેરની માળખાકીય સુવિધાઓ છે એને મજબૂત કરવામાં આવશે. સરસ મજાના આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવશે. આવનાર સમયની અંદર હજી પણ ખૂટતી જેટલી પણ જરૂરિયાતો છે એને પરિપૂર્ણ કરવા માટે પણ ધારાસભ્યશ્રી અને પૂર્વ ધારાસભ્યશ્રી સૌ અમારી ટીમ અહીંયા ઉપસ્થિત છે. હમણાં જે રીતે ખાતમુહૂર્ત કર્યું અને આગામી સમયની અંદર પણ હજી મોરબી જિલ્લાના અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ હમણાં કીધું કે પાંચસો કરોડ રૂપિયાના જે હજી મોરબી જિલ્લાના વિકાસના કામો જે બાકી છે એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. આવનાર સમયમાં સ્વચ્છતા માટેની પણ ઝુંબેશ ઉપાડવામાં આવશે અને સ્વચ્છતા માટે પણ ધારાસભ્યશ્રી અને અમારી સંસ્થા વતી પણ અમે વ્યક્તિગત રૂપે પણ એક અભિયાન ચલાવવાના છીએ. કચ્છ લોકસભાની સાથે સાથ વિધાનસભાની અંદર આ અભિયાન ચાલી રહ્યું છે. અમારી રાપર અને મોરબી વિધાનસભા જે અભિયાન સ્વચ્છતાનું બાકી છે આગામી સમયમાં ચાલુ કરવામાં આવશે અને મોરબી શહેર અને મોરબીના મોટા મોટા જે ગામડાઓ છે એની અંદર પણ અમે સ્વચ્છતાનું અભિયાન અમે ચલાવીશું.